ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશભરમાં 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે દેશભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નમો નવ મતદાતા સંમેલનના આયોજન કરવામાં આવ્યું હતું. દેશભરમાં લગભગ 5800 જેટલી જગ્યાએ આ દિવસ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આણંદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે પણ મનાવવામાં આવી રહ્યો છે. આણંદ ખાતે આવેલ એનએસ પટેલ કોલેજના વિદ્યાર્થીઓ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશ પટેલ સાથે મોટી સંખ્યામાં પ્રથમવાર મતદાન કરવાવાળા મતદાતાઓ, વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી દ્વારા એક મતની કિંમત લોકશાહીમાં કેટલી હોય છે અને તેના પરિણામો સાથે નવા મતદારોને વિકાસની વાતો સાથે જુદા જુદા પ્રદેશના નવા મતદારો સાથે વાર્તાલાપ કર્યો હતો.
बधाई देना चाहता हूं, अभिनंदन करना चाहता हूं।
नमस्कार। भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष, हम सबके मार्गदर्शक श्रीमान जेपी नड्डा जी, जीवन में इतना बड़ा युवाओं के साथ संवाद करने का ये पहला अवसर है और शायद दुनिया के किसी राजनेता के लिए भी ये पहला अवसर होगा। नमो नव मतदाता। तो मैं सबसे पहले सभी नव मतदाताओं को भारत का भाग्य निर्माण करने के लिए नमन करता हूं, निमंत्रित करता हूं।
25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ. આજે દુનિયાનો સૌથી મોટો યુવાનોને મળવાનો એક કાર્યક્રમ ભારતીય યુવા મોરચા દ્વારા આજે આ દેશના જે નવા મતદારો બની રહ્યા છે, જે 18થી 25 વર્ષના, જ્યારે આ દેશના યુવાનો મતદાન કરવા જશે એના માટે આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતના વડાપ્રધાન, આ ભારત દેશના નવયુવાનોને સાક્ષાત મળવાનો આજે એક કાર્યક્રમ યોજ્યો છે. એ નવો નવ મતદાતા યાત્રા દિવસ એવી રીતે આ ઉજવી રહ્યા છે. લગભગ દેશમાં 5800 જગ્યાએ આ યુવાનોને મળવાનો આ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી યુવાનોને મળી રહ્યા છે અને પોતાના મતનું શું મહત્વ છે અને એક મત આ દેશને ક્યાં લઈ જશે તે બાબતની ચર્ચા યુવાનો સાથે કરી રહ્યા છે. એ ખૂબ આનંદ અને ગૌરવનો વિષય છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।